તો ફાઇનલી ગણપતિ બાપાના વિસર્જનનો ટાઈમ આવી ગયો છે અને આ છે ગણપતિ બાપાના વિસર્જનને આગલી રાત. જો કે અમે રાતના ત્રણ વાગ્યા સુધી બધા હવે છે ને સોસાયટીના હવે એકદમ જોરદાર મોજ મસ્તીથી ગરબા રમ્યા છે. સાડા ચાર વાગે સૂતા અને છ વાગે ઉઠીને મસ્ત તૈયાર થઈ ગયા અને સાત વાગે છે ને અમે બધા નીકળી ગયા ગણપતિ બાપાનું વિસર્જન કરવા માટે અને બસ એક સારી એવી લોકેશન ઉપર આવી ગયા હતા. અને ફાઇનલી એટલા દિવસ કઈ રીતે ગયા ને એ ખબર જ ના પડી. બે ટાઈમ આરતી અને મોજ મસ્તીની સાથે ગણપતિ બાપાનો એટલો સમય નીકળી ગયો અને વિસર્જન પણ ફાઇનલી થઈ ગયું. અને આ છે એક સરસ એવી લોકેશન અને અહીંયા છે ને ભાઈ અમારા બધા સોસાયટીના મેમ્બર્સ આવ્યા હતા અને ફૂલ ઓન બધા હવે એન્જોય કર્યું છે. અને થોડીક જ વારમાં છે ને બધા નાવા ઉતરી ગયા હતા અને મારે તો છે ને ભાઈ અહીંયા બધાની સાથે મસ્ત એવી બોન્ડિંગ છે અને જો બધા કેવા એન્જોય કરે છે. અને બસ પછી આપણે પણ એન્જોય કરવાનું કામ કર્યું થોડીક વાર અને ઘરે આવીને છે ને પાછા નાઈ અને મેં સુવાનું કામ કર્યું, કેમ કે થાકોડો જોરદારનો લાગ્યો હતો. અને સાંજે હું ઉઠીને તો મસ્ત વાતાવરણ હતું વરસાદી. તો કંઈ નહીં, લાઈક, શેર, સબસ્ક્રાઈબ. બાકી મળશું કાલે. હર હર મહાદેવ.